બેબી બેબી બ્રેઇન કોડિંગ એટલે કે બીબીસીપી ની અંદર આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે. જો તમે પ્રેગ્નન્સી પ્લાન કરી રહ્યા છો અથવા તો તમારા નવા નવા મેરેજ થયા છે, તો તમારા માટેની આ માહિતી ખૂબ જ ઉપયોગી છે. આજની જે માહિતી છે એ હું તમને અનાજ, ખેતર અને ઉત્પાદન, એટલે કે એક અનાજનું ખેતરની અંદર કેવી રીતના ઉત્પાદન થાય છે એનું દ્રષ્ટાંત આપીને સમજાવવાનો છું. તો જેવી રીતના એક ખેતરની અંદર ઉત્પાદન સારું આવે છે, સેમ સમયે બીજા જ ખેતરની અંદર ઉત્પાદન ઓછું આવે છે. તો એક અનાજના ઉત્પાદન માટે મુખ્ય ચાર પરિબળો જવાબદાર હોય છે. એક તો સમય, બીજું છે જગ્યા, ત્રીજું છે બીજ અને ચોથું છે ખાતર. જો આ બધી વસ્તુ યોગ્ય હોય તો ખૂબ સારો પાક મળે, અને જો આમાંથી એક પણ વસ્તુ યોગ્ય ના હોય તો પાક ઓછો મળે અથવા તો નબળો મળે. આયુર્વેદિકની અંદર પણ સારા બાળકની ઉત્પત્તિ માટે આ ચાર વસ્તુ ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલી વાત છે સમય. તો કે કયા સમયે ગર્ભાધાન થઈ શકે? માસિક ધર્મના બારમાંથી અઢારમા દિવસની અંદર ગર્ભાધાન માટેનો યોગ્ય સમય છે. હવે ઋતુની વાત કરીએ તો નવેમ્બરથી લઈ અને માર્ચ સુધી આપણા શરીરની અંદર બધા જ દોષો સમતોલ હોય છે, એટલે એક પણ દોષ પ્રકુપિત નથી હોતો. આ સમયે ગર્ભાધાન માટેનો યોગ્ય સમય છે. આ સમયમાં ગર્ભધારણ કરવાથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. બીજી વાત છે જગ્યા. જગ્યાની અંદર સ્ત્રીની અંદર જે બીજ છે એ ગર્ભાશયની અંદર ડેવલપ થાય છે, એટલે કે જે ગર્ભ છે એ ગર્ભાશયની અંદર ડેવલપ થાય છે. તો ગર્ભાશયને લગતી બહેનોમાં કોઈ પણ પ્રકારની બીમારી ન હોવી જોઈએ, અને જો હોય તો એ ડોક્ટરની સલાહ સૂચનથી એને ઠીક કરી લેવી જોઈએ અને પછી જ ગર્ભાધાન માટે પ્રયત્નો કરવો જોઈએ. ત્રીજું છે બીજ. તો બીજની અંદર સ્ત્રી બીજ અને પુરુષ બીજ એમ બંને સક્ષમ હોવા જોઈએ, તો જ તમારું બાળક સારું અને યોગ્ય આવશે. પુરુષોના પુરુષોના બીજની વાત કરીએ તો એની અંદર સિમેનની અંદર સ્પર્મ કાઉન્ટ, સ્પર્મ મોટિલિટી અને સ્પર્મ ક્વોલિટી યોગ્ય પ્રમાણમાં હોવી જોઈએ, તો જ બાળક સારું આવે. સેમ એવી જ રીતના સ્ત્રીને ફેલોપિયન ટ્યુબને લગતી કોઈ બીમારી ના હોવી જોઈએ અને એનો માસિક ધર્મ નિયમિત હોવો જોઈએ. હવે વાત કરીએ ખાતર પાણીની. તો ખેતરની અંદર જેમ ખાતર પાણી યોગ્ય હોય તો ખૂબ સારો પાક મળે, એવી જ રીતના ગર્ભાધાન પહેલા અને ગર્ભાધાન દરમિયાન, એટલે કે નવ મહિના દરમિયાન જો બહેનો ઘરનો તાજો સમતોલ ખોરાક લે તો ઉત્તમ પ્રકારનું બાળક મળતું હોય છે. તો આ બાબતોનો વિચાર કરી અને જો ગર્ભ ગ્રહણ કરવામાં આવે અથવા તો ગર્ભ ધારણ કરવામાં આવે તો ખૂબ જ ઉત્તમ સંતાન મળતું હોય છે. તો મિત્રો, બીબીસીપી ની અંદર એટલે કે બેબી બ્રેન કોડિંગ કોડિંગ પ્રોગ્રામની અંદર અમે આ પ્રકારની માહિતી આપીએ છીએ. તો જો તમે પ્રેગ્નન્સી પ્લાન કરી રહ્યા હો, તમે પ્રેગ્નન્ટ હો અથવા તો તમારા નવા મેરેજ થયા હોય, તો આ વીડિયો તમારા માટે ખાસ અગત્યનો છે. જો તમારા ફેમિલીની અંદરથી કોઈ પણ વ્યક્તિના નવા મેરેજ થયા હોય અથવા તો કોઈ બહેનો પ્રેગ્નન્ટ હોય, તો એમને મારો વીડિયો ચોક્કસ શેર કરજો. જય શ્રી કૃષ્ણ.